પાટણની પ્રતિષ્ઠિત ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલના તાળા તૂટ્યા નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી દ્વારા સંચાલિત ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં શનિવારે મોડી રાત્રે ચોરી થઈ હતી રવિવારે સવારે શાળાના કર્મચારી સ્કૂલમાં આવતા જાણ થઈ હતી કે તાત્કાલિક એનજીએસ મેનેજમેન્ટને જાણ કરવામાં આવતા આ ઘટના પ્રકાશમાં આવી હતી એનજીએસ મેનેજમેન્ટે તાત્કાલિક પાટણ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ બાબતની જાણ કરી હતી પોલીસ ઝડપથી ઘટના સ્થળે પહોંચી પરિસરની સંપૂર્ણ તપાસ હાથ ધરી હતી સ્કૂલના આચાર્ય ડો ડોક્ટર ચિરાગ પટેલના જણાવ્યા અનુસાર ગુનેગારે રૂપિયા ત્રેવીસ રોકડા ને આશરે ચોત્રીસ હજારની કિંમતના સીસીટીવી ડીવીઆર સ્વીચો ચોરી લીધા હતા સ્કૂલના સીસીટીવી ચેક કરતા માલુમ થયું હતું કે બાર ચુમ્માલીસે ચોર આવે છે અને ક્રમશઃ સ્કૂલના મુખ્ય દરવાજા મેનેજમેન્ટ ઓફિસ પ્રિન્સિપાલ ઓફિસ ક્લર્ક ઓફિસના તાળા તોડે છે આ સાથે કેમ્પસમાં ચાર કલાકથી પણ વધુ સમય વિતાવ્યો હોય તેવું માલુમ પડે છે એનજીઈએસ કોલેજ કેમ્પસ મેનેજમેન્ટના પ્રોફેસર જય ધ્રુવે પોલીસ સમક્ષ પોતાનું નિવેદન નોંધાવ્યું હતું જેમાં ઘટનાની ગંભીરતા પર ભાર મૂક્યો હતો તેમણે વધુમાં જણાવ્યું કે સંસ્થા દ્વારા પોલીસને જરૂર પડતી માહિતી પૂરી પાડી હતી પોલીસ તપાસમાં સંપૂર્ણ સહયોગ આપી રહ્યો છે અમારા સંચાલન હેઠળની તમામ તે સંસ્થાઓના પ્રિન્સિપાલો અને સ્ટાફને સતર્ક રહેવા માટે જણાવ્યું છે આ સમગ્ર ઘટનાની પોલીસ દ્વારા ઝડપથી તપાસ ચાલી રહી છે રાજુભાઈ પટેલ પાટણ ન્યૂઝ ટ્વેન્ટી ફોર પાટણ